વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર 7 ભારતીય અર્થતંત્ર વિશે સમજીશું. તો ભારતીય અર્થતંત્ર છે એમાં સૌપ્રથમ આપણે શીખીશું કે પ્રાચીન ભારત, ત્યાર પછી સ્વાતંત્ર્ય પહેલાંનું ભારતનું જે અર્થતંત્ર કેવું હતું એ, અને સ્વાતંત્ર્ય પછીનું જે ભારતીય અર્થતંત્ર છે એ કેવું જોવા મળે છે. બંને આપણે શીખવાનું છે, સ્વાતંત્ર્ય પહેલાંનું અને સ્વાતંત્ર્ય પછીનું. અને ત્યાર પછી વિકાસમાન ભારતીય અર્થતંત્રના જે લક્ષણો એ સમગ્ર વિશે આપણે આ ચેપ્ટરમાં અભ્યાસ કરવાનો છે. સૌપ્રથમ આપણે જોઈએ કે જે પ્રસ્તાવના કે ભારતીય અર્થતંત્રમાં આપણે કેવી રીતે કહી શકીએ, તો આપણે જાણીએ જ છીએ કે આપણો ભારત દેશ એ કેવો છે, અલગ અલગ જે આપણા દેશમાં એ સંસ્કૃતિ એ જોવા મળે છે કે જેમાં વિવિધ જાતિના ધર્મ, જે ભાષાઓ, સંસ્કૃતિ સાથે જે એમાં વિવિધતામાં જે એકતાના દર્શન આપણને જોવા મળે છે. આપણે જાણીએ છીએ કે આપણા ભારત દેશમાં એ દરેકે તહેવારો છે એને મહત્ત્વ આપવામાં આવે છે. એટલે કે ભારત દેશ છે એમાં જે ખેતી, ઉદ્યોગ તેમજ જે વેપાર સક્ષમ હોવાને કારણે આપણો ભારત દેશ એ ધનવાન છે, આપણે જાણીએ છીએ. છતાં પણ આપણો ભારત દેશ એ આપણે વિકસિત નહીં પરંતુ કેવો કહી શકીએ છીએ કે જે વિકાસશીલ કે વિકાસ કરી રહ્યો છે આપણો ભારત દેશ એ. અને ભારતની જે સમૃદ્ધિથી આકર્ષાઈને જે ભારત પર ઘણા આક્રમણો થયા હતા, એમાં ઘણી બધી જે આપણી સંપત્તિ છે એ આપણે શું ગુમાવી છે. કે આપણે વાત કરીએ તો 16મી સદીની શરૂઆતથી 19મી સદીના જે મધ્ય સુધીમાં જે સામ્રાજ્યનું શાસન હતું એ પૂર્ણ થયું. અને ત્યાર પછી કે ભારતમાં વેપાર અર્થે જે અલગ અલગ જે પ્રજાઓ છે એનું આગમન થયું છે એ આપણે આગળ ભણી ગયા છીએ કે જે ભારતમાં અલગ અલગ જે પ્રજાઓ આવી છે કે જે અંગ્રેજો છે, પોર્ટુગીઝ, ફ્રેન્ચ, ડચ, આવી રીતે અલગ અલગ પ્રજાઓ છે એ ભારતમાં આવી અને પોતે શું કર્યું છે, શાસન કર્યું છે. એટલે કે જે અંગ્રેજો છે એમને 1757થી 1947 સુધી ભારતમાં પોતાનું જે આધિપત્ય જમાવ્યું હતું. જે બધી જ પ્રજાઓ આવી છે જેમ કે ફ્રેન્ચ, પોર્ટુગીઝ, ડચ અને અંગ્રેજો, એમાં સૌથી છેલ્લે કે 1757થી 1947 સુધી જે અંગ્રેજોએ ભારત પર શું કર્યું છે, શાસન કર્યું છે. એટલે કે જેમાં 1757થી 1858 સુધી જે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો આપણે કહીએ સમયગાળો, એટલે કે બ્રિટિશ શાસનના જે સમયગાળા તરીકે આપણે એને ઓળખી શકીએ છીએ. 1858થી 1947 સુધી કે કંપની છે એ અંગ્રેજોએ સ્થાપી અને પોતે શું કરતા હતા, અહીં વસ્તુ છે એનું ઉત્પાદન કરી અને પોતાના દેશમાં જે તે વસ્તુ છે એ પોતે લઈ જતા હતા. એટલે કે અંગ્રેજોએ ભારત દેશમાં જે આપણે કહી શકીએ કે 18મી સદીથી મધ્ય અને 20મી સદીના મધ્ય સુધી પોતાના જે સામ્રાજ્ય એટલે કે પૂર્ણે પોતે જ અહીં સંભાળ્યું છે.
અને આમ આપણો ભારત દેશ એ 1947માં સ્વતંત્ર આપણે થઈ શક્યા છીએ. અંગ્રેજો છે એ 1947માંથી આપણા દેશમાંથી એ પોતે નીકળી ગયા છે. ત્યાં સુધી એમણે પોતાનું આધિપત્ય આપણા દેશ પર જે હક કરી અને પોતે શાસન કરતા હતા. અને ત્યાર પછી 1947 પછી આપણો ભારત દેશ એ સ્વતંત્ર થયો છે. પરંતુ આમ ઘણી બધી જે મુશ્કેલીઓ છે એનો સામનો કર્યો છે. તો હવે આપણે સૌપ્રથમ જોઈએ કે જે પ્રાચીન ભારત, છે તો એમાં જે કેવી રીતે રોજગારી મેળવતા હતા, એમાં ખેતી જે ઉદ્યોગ આપણે કહી શકીએ એમાં કેવો જે હિસ્સો જોવા મળે છે. આમ આપણે જાણીએ છીએ કે ત્યારે જે પ્રજા હતી એ વસ્તુનું જે ઉત્પાદન કરતી હતી અને એમાંથી પોતે શું કરતા હતા? આવક મેળવતા હતા. તો સૌપ્રથમ કે પ્રાચીન ભારત, તો હિન્દુસ્તાનમાં વિશ્વની બે મહાન પ્રાચીન સંસ્કૃતિઓ, એક છે સિંધુ ખીણની સંસ્કૃતિ અને બીજું છે આર્ય સંસ્કૃતિનો સમન્વય હતો. બે મહાન સંસ્કૃતિ છે, એટલે કે એક સિંધુ ખીણની અને બીજું છે જે આર્ય સંસ્કૃતિ. આ બંનેનો શું જોવા મળે છે? સમન્વય જોવા મળે છે. એટલે કે દેશની આપણે કહી શકીએ કે પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ પૈકીનો આ એક દેશ છે, જેમાં હડપ્પા અને મોહેંજો-દડો નામના સ્થળોથી મળી આવેલ સંસ્કૃતિના અવશેષો પરથી આ સાબિત થયું છે. આપણે આગળ શીખી ગયા છીએ, જે ઇતિહાસમાં આ સંસ્કૃતિનો અભ્યાસ આપણે જે ડિટેલ્સમાં કરેલો છે. તો વિશ્વમાં ભારત પ્રાચીન સમયથી ખેતીની જે વૈવિધ્યતા અને આધુનિકતા ધરાવતો દેશ હતો. ભારતના ખેડૂતો સાહસિક અને સમૃદ્ધ હતા. આપણો ભારત દેશ એ સૌથી વધારે શેના પર આધારિત જોવા મળે છે? તો કૃષિ પર. જે પહેલાંની પ્રાચીન વાત છે તો આપણો ભારત દેશ એ કેવો છે? ખેતી પર જ આધારિત જોવા મળે છે. એટલે કે ખેતીની જે વૈવિધ્યતા અને આધુનિકતા ધરાવતો આપણો ભારત દેશ. જે ભારતના ખેડૂતો કેવા છે? પોતે કાર્ય કરવા માટે ખૂબ જ સાહસિક છે અને જે સમૃદ્ધ છે કે ખેતીમાંથી પોતે ઘણા આગળ આવી રહ્યા છે. અને ભારતમાં જે ઉદ્યોગો અલગ અલગ જોવા મળે છે કે જેમાં કાપડ ઉદ્યોગ, શણ ઉદ્યોગ, કોલસા ઉદ્યોગ, ચા ઉદ્યોગ, કોફીનો એમ વિવિધ ઔદ્યોગિક ક્ષેત્રે વિકસિત હતું. આપણે જે પહેલાંની વાત કરીએ તો એમાં જે ઉદ્યોગો હતા, સૌથી વધારે આપણે કઈ વસ્તુનું ઉત્પાદન કરતા હતા? તો એ છે કાપડ ઉદ્યોગ, શણ ઉદ્યોગ, ચા, કોફી એમ અલગ અલગ જે આપણે ઔદ્યોગિક ક્ષેત્રે વિકસિત હતા કે આપણા ભારત દેશમાં આ વસ્તુઓ છે એનું ઉત્પાદન કરવામાં આવતું. પછી આપણે શું કરતા હતા? એ વસ્તુની નિકાસ કરતા હતા.
જેમ કે કાપડ છે, તો આપણે અહીં જે સુતરાઉ કાપડ છે એનું ઉત્પાદન કરી અને પછી આપણે એ વસ્તુ શું કરતા હતા? વિદેશમાં એ વસ્તુની જે નિકાસ કરતા હતા. કે જે વસ્તુ આપણે સૌથી વધારે ઉત્પાદન કરીએ છીએ એ ઉત્પાદિત વસ્તુ આપણે અન્ય દેશમાં જ્યાં જરૂરિયાત છે એ દેશમાં આપણે એ વસ્તુ છે એ નિકાસ કરીએ છીએ. એટલે કે ભારતનો વેપાર એ વિશ્વ પ્રસિદ્ધ પામી ચૂક્યો હતો. અને પ્રાચીન સમયમાં જે વિદેશ જવા માટેની ખૂબ અગવડતાઓ હોવા છતાં પણ જે ભારતીયો આપણા છે એ વેપારી જળમાર્ગે વિશ્વના દેશોમાં જે ભારતના જે મરી મસાલા તેમજ જે સુતરાઉ કાપડ, મલમલ કાપડ અને ગરમ કાપડ વગેરેનું વેચાણ કરતા હતા અને એ દ્વારા આપણને ખૂબ જ નાણાં છે એ આપણે આવક મેળવતા હતા. આપણે જેટલું વેપાર વધુ કરીશું એટલી આપણને ભારત દેશની આવક આપણે વધુ મળશે. એટલે આમ આપણો ભારત દેશ એ આર્થિક રીતે સંપન્ન કહી શકીએ છીએ કે જેમ જેમ આપણે વસ્તુ છે એ સૌથી વધારે આયાતનું પ્રમાણ ઘટાડવાનું છે અને આપણે શું કરવાનું છે? સૌથી વધારે નિકાસ કરવાની છે. અને જેમ જેમ આપણે નિકાસ કરીશું એમ આપણને આવક વધુ થશે અને જેટલી આવક આપણે વધે છે તો એટલો છે આપણો દેશ એ કેવો જોવા મળશે આપણને, જે વિકસિત આપણે કહી શકીએ કે ખૂબ જ આગળ આવી રહ્યો છે એવું આપણે માની શકીએ. તો હવે આપણે જોઈએ કે જે ભારત ખેતી, ઉદ્યોગ અને વેપાર ક્ષેત્રે વિકસિત હતું. તો હવે ત્રણ છે. સૌપ્રથમ છે કે જે રોજગારીનું માળખું, એમાં ખેતી, ઉદ્યોગ અને સેવા. સૌપ્રથમ આપણે શીખીશું કે રોજગારીનું માળખું છે એમાં ત્રણ ભાગ છે. સૌપ્રથમ છે ખેતી, ઉદ્યોગ અને ત્રીજું છે સેવા. આમ પ્રાચીન ભારતમાં બે વસ્તુનો સમાવેશ થાય છે, એક છે રોજગારીનું માળખું અને બીજું છે રાષ્ટ્રીય આવક, કે આપણે શેમાંથી રોજગારી મેળવીએ છીએ. આમ આપણે આગળ શીખી ગયા છીએ કે આપણે રોજગારી છે એ ત્રણ રીતે મેળવી શકીએ છીએ, ઉદ્યોગ દ્વારા, સેવા દ્વારા અને ખેતી દ્વારા. પરંતુ જો પ્રાચીનની વાત કરીએ તો સૌથી વધારે આપણને આવક શેમાંથી મળશે? કૃષિમાંથી, ખેતીમાંથી. પરંતુ હાલની વાત કરીએ તો હાલ ઉદ્યોગ અને સેવા દ્વારા સૌથી વધારે રોજગારીનું સર્જન થઈ શકે છે, જે આપણે આગળ શીખી ગયા. તો આમ આપણે ત્રણ વસ્તુ છે એનો અભ્યાસ કરીશું. હવે આપણે વાત કરીએ કે જે રોજગારી એ શેમાંથી મેળવવામાં આવે છે, કે પહેલાંની વાત કરીએ તો એમાં રોજગારી સૌથી વધારે આપણને કૃષિમાંથી મળતી હતી. કે આપણો જે ભારત દેશ છે એ આપણે કહી શકીએ કે કૃષિ પ્રધાન છે. કેમ? તો સૌથી વધારે દરેક જે વ્યક્તિ છે એ કૃષિ પર જ આધારિત જોવા મળે છે. એમની પાસે બીજો કોઈ પણ જે રોજગારી મેળવવા માટેનો જે માધ્યમ જોવા નહોતું મળતું. એટલે સૌથી વધારે દરેક વ્યક્તિ પાસે શું છે? જમીન છે અને જમીન દ્વારા એ પોતે શું કરે? રોજગારી એ કમાઈ શકે છે. જે તે વસ્તુનું વાવેતર કરે છે અને એ વસ્તુનું વેચાણ દ્વારા એ આવક મેળવે છે. તો આમ આપણે કહી શકીએ કે ભારત દેશ એ કેવો છે? ખેતી પ્રધાન અથવા તો કૃષિ પ્રધાન દેશ હતો.
જે આપણે પ્રાચીનની વાત કરીએ, પરંતુ હાલ એ પ્રમાણ આપણને કેવું લાગે છે? ઘટતું જોવા મળે છે. હાલ ખેતી જોવા મળે છે, પરંતુ એ દરેક વ્યક્તિ છે એ પોતે અન્ય ક્ષેત્ર દ્વારા પોતે રોજગારી મેળવે છે. કૃષિમાંથી રોજગારીનું જે પ્રમાણ છે એમાં ઘટાડો જોવા મળે છે. એટલે કે પ્રાચીન ભારત છે એ ખેતી પર જ આપણે કહી શકીએ કે નભતો હતો અને એ દ્વારા જ પોતે શું કરે? કમાણી કરતા હતા. તો સૌપ્રથમ છે આપણે જોઈએ કે જે ખેતી, તો ભારતની ખેતી ખૂબ જ વૈવિધ્યપૂર્ણ જે હતી અને જે સમૃદ્ધ હતી. જે આપણી કૃષિ છે એ કેવી હતી? વૈવિધ્યપૂર્ણ. આપણે અલગ અલગ વસ્તુ છે એનું શું કરતા હતા? આપણે વાવેતર કરતા હતા અને જેના લીધે ગ્રામ્ય વિસ્તારો છે સ્વાવલંબી બન્યા છે. કે આપણે અલગ અલગ વસ્તુ છે એનું શું કરતા હતા? જે વાવણી કરી અને પછી એમાંથી પોતે આપણે આવક મેળવતા હતા. આપણે અલગ અલગ ખેડૂતો છે, જુઓ, જેટલી જેની પાસે જેટલી જમીન છે એટલી એ વ્યક્તિ છે એ આવક કેવી મેળવી શકે છે? વધારે મેળવી શકે છે. હા, અને પોતે કેવી વસ્તુનું ઉત્પાદન કરે છે એના પર આધારિત છે. જો આપણે જે તે વસ્તુનું ઉત્પાદન કરીએ છીએ એ વસ્તુ જો આપણે નિકાસ કરીશું તો એમાંથી આપણને આવક કેવી મળશે? સૌથી વધારે. પરંતુ જો એ જ વસ્તુ છે એ આપણા દેશમાં જ આપણે એનું વેચાણ કરીએ છીએ તો એમાંથી આપણને આવક એકંદરે કેવી થાય? જે અન્ય દેશમાં મોકલીએ છીએ ફોરેનમાં, એના કરતાં આપણને ઓછી જોવા મળે છે. તો આમ જેવી આપણે વસ્તુનું વાવેતર કરીએ છીએ એવી રીતે આપણને આવક એ મળે છે. અને જે ગામડાની વસ્તી છે એ પોતાની જરૂરિયાતની જે વસ્તુઓ જેવી કે અનાજ, શાકભાજી, ફળફળાદી, કપડાં, પશુપાલન અને ખેતીજન્ય વસ્તુનું ઉત્પાદન કરતા હતા. તો પહેલાંના જે ખેડૂતો હતા એ કેવી વસ્તુનું ઉત્પાદન કરતા હતા? તો પોતાની જે જરૂરિયાત છે એવી વસ્તુનું જ ઉત્પાદન કરતા હતા. તો કેવી વસ્તુ? તો એ વસ્તુ છે કે જે અનાજ જીવન જરૂરી છે એવી વસ્તુનું ઉત્પાદન કરતા હતા. શાકભાજી, ફળફળાદી, કપડાં, જે પશુપાલન અને જે ખેતીજન્ય વસ્તુનું ઉત્પાદન કરતા. આપણે જાણીએ છીએ કે જ્યારે નાણું અસ્તિત્વમાં ના આવ્યું હતું તો ત્યારે સૌથી વધારે જે આપણે વિનિમય ત્યારે પણ જોવા મળતો હતો, પરંતુ કેવી પદ્ધતિ હતી ત્યારે? તો આપણે કહી શકીએ કે જે સાટા પદ્ધતિ. તો સાટા પદ્ધતિનો મિનિંગ શું? તો સાટા પદ્ધતિ એટલે કે આપણે કંઈ પણ વસ્તુની જરૂરિયાત છે તો એ વસ્તુ આપણે મેળવવા માટે આપણી પાસે જે વસ્તુ છે એને આપણે સામેવાળા વ્યક્તિને શું કરવાનું છે? આપવાનું છે. તો સામેવાળા વ્યક્તિ જે વસ્તુ છે આપણને આપશે. તો આમ સૌથી વધારે જ્યારે અસ્તિત્વમાં ચલણ ન હતું ત્યારે સાટા પદ્ધતિનો ઉપયોગ થતો હતો, પરંતુ જેમ જેમ નાણાંનું અસ્તિત્વ થયું, નાણાં એ સિક્કા સ્વરૂપે, પછી ચલણી નોટો સ્વરૂપે જેમ બહાર આવ્યા એમ સાટા પ્રથા છે એનું અસ્તિત્વ ઘટતું ગયું. કેમ કે અમુક એની મર્યાદા છે કે આપણે જરૂરિયાત છે એ વસ્તુ આપણે શું કરી શકીએ છીએ? હકીકતમાં સામેવાળા વ્યક્તિને નથી જરૂર હોતી, તો આપણે વસ્તુ મેળવી શકતા નથી. હું તમને ઉદાહરણ દ્વારા એક સમજાવું કે આપણે અનાજ છે, જો મેં ઘઉંનું વાવેતર કર્યું છે તો મારે અન્ય વસ્તુ છે જેમ કે બાજરી, ચોખા, જે વસ્તુની જરૂરિયાત છે તો હું શું કરીશ? જે વ્યક્તિએ બાજરીનું વાવેતર કર્યું છે એ વ્યક્તિ પાસેથી હું બાજરી લઈશ અને મારી પાસે જે ઘઉં છે એ સામેવાળા વ્યક્તિને હું આપીશ. એટલે આ શું થયું કે જે આપણે સાટા પ્રથા, તો આના દ્વારા વસ્તુ છે આપણે સરળતાથી મળી શકે છે, એવી વસ્તુનું જ ઉત્પાદન કરતા હતા.
પરંતુ ઘણી વખત એવું પણ બની શકે છે કે આપણે જરૂરિયાત એ વસ્તુની હોય અથવા કોઈ સામેવાળા વ્યક્તિની, પરંતુ બંનેમાંથી કોઈ એક જ વ્યક્તિ છે એ વસ્તુ ખરીદવા માગે છે, પરંતુ સામેવાળો વ્યક્તિ છે એ વસ્તુ વેચાણ કરવા નથી માગતો. તો એવા સંજોગોમાં જ્યારે સાટા પ્રથા છે એ ખૂબ જ અસ્તિત્વ ધરાવતી નથી, ત્યારે એ શું જોવા મળે છે? એનું જે નબળું પાસું આપણે કહી શકીએ કે બંને વ્યક્તિની જરૂરિયાત છે તો જ સાટા પ્રથા છે એ યોગ્ય વસ્તુ છે આપણે મેળવી શકીએ છીએ. તો આમ જે વસ્તુની જરૂરિયાત છે એ વસ્તુનું સૌથી વધારે શું કરવામાં આવતું? વાવેતર કરવામાં આવતું હતું અને એના દ્વારા વ્યક્તિએ પોતે આવક સારી એવી કમાઈ શકતા હતા. આપણે જાણીએ છીએ કે હાલ આપણે જોયા કે જે તે વસ્તુ છે, જેમ કે કાપડ ઉદ્યોગ છે, જે ચા, કોફી, એ વસ્તુનું આપણે સૌથી વધારે શું કરતા હતા? વિદેશમાં એ વસ્તુ આપણે મોકલતા હતા. તો એના દ્વારા આપણને આવક કેવી જોવા મળશે? સૌથી વધારે. તો આમ કૃષિમાંથી સૌથી વધુ એ આવક વ્યક્તિ એ મેળવી શકે છે, પરંતુ ક્યારે? એ પહેલાંના સમયમાં. હાલ એ વસ્તુ છે એ કેવી જોવા મળે છે આપણને? આવક એકંદરે ઓછી. કેમ? તો જે અમુક કારણોસર કે જેમ કે અનિશ્ચિત વરસાદના કારણે કે વરસાદ છે એ પૂરતો નથી મળતો, તો એવા સંજોગો પણ જે તે વાવેતર કર્યું હોય છે એ કેવું થશે? ઓછું જોવા મળશે. તો એની જગ્યાએ સૌથી વધારે જે લોકો છે એ અન્ય ક્ષેત્ર દ્વારા આવક મેળવવાનું પસંદ કરે છે. પોતાની પાસે જમીન છે છતાં પણ એ વસ્તુ છે એ પોતે વાવણી કરતા નથી, એ અન્યને શું કરે છે? ભાગવી આપી દે છે અને પોતે અન્ય ક્ષેત્ર દ્વારા આવક મેળવે છે. અને જ્યારે પહેલાંના સમયમાં જે ખેડૂત છે એ પોતે જાતે શું કરતા હતા? મહેનત કરતા હતા, પોતે જાતે જ વાવણી કરતા હતા અને પોતે વાવેતર કરી અને એમાંથી સારી એવી આવક મેળવતા હતા. પરંતુ હાલ એ વ્યક્તિ છે એ અન્ય ક્ષેત્ર દ્વારા આવક મેળવે છે, માટે પોતે એ રોજગારી છે એમાંથી ઓછી મેળવી શકે છે. હવે આપણે જોઈએ બીજું કે જે ઉદ્યોગ દ્વારા. તો ટી રાય ચૌધરીના મત મુજબ 19મી સદીના પહેલાં ભારત ઔદ્યોગિક પેદાશોનું ઉત્પાદન કરનાર જે આપણે કહી શકીએ કે અગ્રગણ્ય દેશ હતો, કે સૌથી વધારે શું કરતા હતા? જે ઔદ્યોગિક પેદાશો છે એનું ઉત્પાદન આપણા ભારત દેશમાં કરવામાં આવતું. પહેલાં વાત કરી કે જે જરૂરિયાત છે, જીવન જરૂરી ચીજ વસ્તુ છે એનું ઉત્પાદન કરવામાં આવતું ખેતી દ્વારા, અને ત્યાર પછી ઉદ્યોગોમાં પણ ઉત્પાદન કરવામાં આવતું હતું. તો કેવી વસ્તુનું? કે જે ઔદ્યોગિક પેદાશોનું ઉત્પાદન કરે છે એવી વસ્તુઓનું. અને ભારત મુખ્યત્વે સુતરાઉ અને મલમલ કાપડની નિકાસ કરતો હતો. આપણો ભારત દેશ છે, આપણે સૌથી વધારે કઈ વસ્તુ છે એની નિકાસ કરતા હતા? તો જે સુતરાઉ કહી શકીએ આપણે, તેમજ જે મલમલ કાપડની જે નિકાસ કરવામાં આવતી, એટલે કે આપણા દેશમાં એ વસ્તુનું સૌથી વધારે ઉત્પાદન કરતા હતા. જેમ કે કાપડ છે તો એમાં સુતરાઉ કાપડ અને મલમલ કાપડ છે એ વસ્તુ આપણે શું કરતા હતા? ઉત્પાદન કરી અને આપણે એ વસ્તુની નિકાસ સૌથી વધારે કરતા હતા. અને જેટલી નિકાસનું પ્રમાણ વધારે એટલી આવક કેવી થશે? આપણને વધુ જોવા મળશે. તો એટલી આવક આપણા ભારત દેશને વધુ થશે. એટલે તેથી જ આપણે કહીએ કે કાચું રેશમ, ગરમ કપડાં, શાલ, તાડપત્રીઓ, મૂર્તિઓ વગેરેનું ઉત્પાદન અને નિકાસ ભારતમાંથી કરવામાં આવતું હતું.
આપણે એવી વસ્તુનું ઉત્પાદન કરતા હતા અને કે જે આપણા ત્યાં સરળતાથી થઈ શકે છે. આપણા ત્યાં સૌથી વધારે ખેતી પર જ આપણો ભારત દેશ જે આધારિત જોવા મળે છે. તો આપણે કાપડનું ઉત્પાદન કેમ સૌથી વધારે કરતા હતા? એનું મુખ્ય કારણ એ છે કે એ કાપડ છે એમાં સૌથી વધારે જે આપણે કહી શકીએ કે જે રૂની જરૂરિયાત હોય અને ખેતી દ્વારા સૌથી વધારે જે મેક્સિમમ જે વાવેતર કરવામાં આવતું હતું તો એ શેનું હતું? કપાસનું. અને કપાસમાંથી જે રૂ નીકળે છે અને એમાંથી જે રેશા થાય, એટલે કે એને છૂટું પાડવામાં આવે, પછી એમાંથી કાપડ બનાવવામાં આવે છે. તો આમ આ પ્રોસેસ દ્વારા જે કાપડ છે એ તૈયાર કરવામાં આવે છે. પરંતુ એ વસ્તુ છે એ રો મટીરિયલ આપણા ત્યાં સરળતાથી ઉત્પાદન થઈ શકતું હતું, માટે આપણે સૌથી વધારે એનું વેચાણ કરતા હતા કે એ વસ્તુ આપણે અન્ય કોઈ પણ દેશ પાસેથી જરૂરિયાત નહોતી વસ્તુ જે રો મટીરિયલ ખરીદી કરવાની. કેમ? તો આપણા ભારત દેશમાં સૌથી વધારે કપાસનું વાવેતર કરવામાં આવે છે. એ કપાસ દ્વારા, એટલે કે એમાંથી જે રૂ બને છે એમાંથી જ કાપડ છે એ ઉત્પાદન આપણે સરળતાથી કરી શકીએ છીએ. હાલ પણ આપણે જોઈએ છીએ તો કાપડનું ઉત્પાદન કરવા માટે જે રૂની જરૂરિયાત છે એ ભારત દેશમાં ઉત્પાદન થાય છે, પરંતુ પહેલાંના સમયમાં પણ જે રૂ છે એનું સૌથી વધારે જે ખેડૂતો છે એ વાવેતર કરતા હતા. તો આમ જે રેશમ, જે ગરમ કપડાં, જે શાલ, તાડપત્રીઓ, મૂર્તિ વગેરેનું ઉત્પાદન અને જે વેચાણ આપણે સૌથી વધારે ભારતમાંથી કરતા હતા કે એ વસ્તુ છે અન્ય દેશમાં જોવા ના મળે, એટલે કે ત્યાં વસ્તુ એ ઉત્પાદન ના થતું હોય, એટલે કે આપણે જે તે વસ્તુ ઉત્પાદન કરીએ છીએ એ વસ્તુ છે એ આપણે જે આપણે ભાવ નક્કી કરીશું એ ભાવમાં શું કરવામાં આવે છે? વેચાણ કરવામાં આવે છે. એમાંથી આપણને આવક સૌથી વધારે મળે છે, નિકાસ દ્વારા આવક. હા, આપણે ચોક્કસ ધ્યાનમાં રાખવાનું છે કે જે હુંડિયામણનો દર કે જે પ્રમાણે જે કરન્સી છે એ પ્રમાણે આપણે શું કરવાનું છે? કોઈપણ વસ્તુની ખરીદી કરીએ છીએ તો એ ખરીદી આપણે એ કરન્સી ચેન્જ કરી અને ખરીદી કરી શકીએ છીએ અને વેચાણ કરીશું તો પણ એ જ પ્રમાણે આપણને શું થશે? કરન્સી ચેન્જ કરી અને એ વસ્તુ છે એની આવક આપણને મળશે. પરંતુ આપણે અન્ય દેશમાં વેચાણ કરીએ છીએ ત્યારે આપણને સૌથી વધારે આવક મળે છે. તો આમ ખેતી દ્વારા અને ઉદ્યોગો દ્વારા પણ આપણે શું કરી શકીએ છીએ? આવક મેળવી શકીએ છીએ. અને હવે જોઈએ કે જે આપણે સેવા ક્ષેત્ર દ્વારા, તો ઉદ્યોગોમાંથી આપણે આવક મેળવતા હતા અને ખેતીમાંથી પણ આપણે આવક મેળવી, પરંતુ હવે સેવામાંથી કેવી રીતે આપણો જે ભારત દેશ છે આવક મેળવતો હતો? તો જે પ્રાચીન ભારતમાં વિવિધ ચિહ્નોવાળા જે સિક્કાઓ બનાવવામાં આવતા હતા અને આ સમયમાં જે વિવિધ વેપારીઓ ગતિવિધિઓ તેમજ જે શહેરી વિકાસ માટે સીમાચિહ્નરૂપ કામકાજ કરવામાં આવતું હતું. આપણે જાણીએ છીએ કે જ્યારે નાણું જ્યારે અસ્તિત્વમાં નહોતું આવ્યું અને એ પહેલાં જે અલગ અલગ ચિહ્નોવાળા આપણે શું કરીએ, જે સિક્કા બનાવે, હાલ પણ આપણે જો આવા સિક્કા જોવા હોય તો જે એ મ્યુઝિયમ છે એમાં મૂકેલા હોય છે કે જેથી આપણને સરળતાથી ખ્યાલ આવે કે જે પ્રાચીન સમયમાં એ આપણે કેવી જે કલાકૃતિ છે. આપણે જોઈ શકીએ કે મૂર્તિઓ પણ આપણને જોવા મળે છે હાલ જે, પરંતુ હાલ છે એ વસ્તુ અસ્તિત્વમાં શા માટે નથી જોવા મળતું? એ નવીન આપણે ઉત્પાદન નથી કરી શકતા એ વસ્તુ એ પ્રાચીન છે, માટે એ મ્યુઝિયમમાં આપણે સરળતાથી જોઈ શકીએ છીએ કે પ્રાચીન સમયમાં આવી જે કલાકૃતિવાળી જે મૂર્તિઓ છે તેમજ જે અલગ અલગ જે ચિહ્નોવાળા સિક્કા છે, તો એ આપણને સરળતાથી આપણે હાલ પણ એ જોઈ શકીએ છીએ.
તો આમ જે વિવિધ ચિહ્નોવાળા સિક્કાઓ છે એ બનાવવામાં આવતા હતા પહેલાંના સમયમાં, અને એમાં જે રાજકીય એકતા, સામર્થ્ય અને સૈન્ય સુરક્ષાને કારણે ખેત ઉત્પાદકતામાં અને વેપારમાં અસાધારણ વૃદ્ધિ નોંધવામાં આવી છે. કે આપણે કહી શકીએ કે જે રાજકીય એકતા તેમજ જે સૈન્ય સુરક્ષા છે એના કારણે જે ખેત ઉત્પાદકતામાં તેમજ જે વેપારમાં, એટલે કે આપણે કહી શકીએ કે ખેતીમાં અને ઉદ્યોગોમાં અસાધારણ છે એ વૃદ્ધિ નોંધવામાં આવી છે. તો આમ આપણે સેવા ક્ષેત્ર દ્વારા પણ શું કરી શકીએ છીએ? આવક મેળવી શકીએ છીએ, કે જ્યાં પ્રાચીન સિક્કાઓ બનાવવામાં આવે છે તો એનું વેચાણ દ્વારા આપણને શું થશે? આવક મળશે. તો આમ રોજગારીનું જે સર્જન છે એ ત્રણ રીતે થઈ શકે છે: ખેતી દ્વારા પણ થઈ શકે છે, ઉદ્યોગ અને સેવા દ્વારા. અને આપણો ભારત દેશ એ કૃષિ પ્રધાન છે, એટલે સૌથી વધારે આપણે શેનું ઉત્પાદન કરીએ છીએ? કે જે તે જરૂરિયાતની વસ્તુનું ખેતીમાંથી, કે આપણે અનાજ, શાકભાજી, જે ફળફળાદી, આ વસ્તુનું ઉત્પાદન કરી અને સરળતાથી આવક મેળવી શકીએ છીએ. એટલે કે આપણો ભારત દેશ એ કૃષિ પ્રધાન છે, એટલે ખેતીમાંથી સૌથી વધારે આવક મેળવીએ છીએ અને ઉદ્યોગોમાંથી પણ આવક મળે છે. તો ઉદ્યોગોમાંથી આપણે કેવી રીતે આવક મેળવી શકીએ છીએ? તો જે તે વસ્તુ છે આપણે સરળતાથી ઉત્પાદન કરી શકીએ છીએ, એ વસ્તુનો આપણે નિકાસ કરી અને એ દ્વારા આપણે આવક મેળવીએ છીએ. એટલે કે કાપડનું નિકાસ કરીએ છીએ, ઉત્પાદન કરી અને એ વસ્તુનું નિકાસ દ્વારા આપણે આવક મેળવી શકીએ છીએ. અને સેવા ક્ષેત્ર દ્વારા પણ આપણે વસ્તુ છે એ વેચાણ દ્વારા આવક મેળવીએ. તો આમ ત્રણ રીતે છે એ રોજગારી આપણને મળી શકે છે. તો હવે આપણે જોઈએ બીજું કે જે રાષ્ટ્રીય આવક, જે પ્રાચીન ભારત છે એમાં જે બે પોઈન્ટ છે. સૌપ્રથમ છે કે જે રોજગારીનું માળખું, એ આપણે સમજ્યા કે રોજગારીનું માળખું છે એ આપણે કેવી રીતે રોજગારી મેળવી શકીએ છીએ, ખેતી દ્વારા, ઉદ્યોગ દ્વારા અને સેવા દ્વારા. પણ એ યાદ રાખવાનું કે સૌથી વધારે આપણે કૃષિમાંથી જ રોજગારી એ મેળવી શકીએ છીએ. અન્ય ક્ષેત્રોમાંથી આપણને રોજગારી મળે છે, પરંતુ સૌથી વધારે જે પ્રાચીન ભારતમાં એ કૃષિમાંથી જ રોજગારી મળે છે. હવે આપણે બીજું છે કે જે રાષ્ટ્રીય આવક, કે એમાં જે કેટલી આપણને આવક થતી હતી. તો મૌર્ય રાજાના સમયગાળામાં ભારતીય અર્થતંત્રમાં ઘણા અગત્યના અને વિકાસલક્ષી નિર્ણયો લેવામાં આવ્યા હતા. કે જ્યારે પહેલાંની વાત કરીએ તો એમાં કે આપણું જે અર્થતંત્ર છે એમાં કેવી રીતે આપણે વિકાસ કરી શકીએ છીએ, એટલે કે એવો પ્રયત્ન રાજા દ્વારા કરવામાં આવતો હતો કે આપણો દેશ છે એ સૌથી વધારે કેવો બની શકે, એ વસ્તુનું ઉત્પાદન કરી શકે અને વેચાણ થઈ શકે, એ માટે એવા અમુક નિર્ણયો લેવામાં આવતા હતા. તો કેવા નિર્ણયો કે જેના દ્વારા આપણે વિકાસ સાધી શકીએ છીએ, એવા નિર્ણયો છે એ રાજાઓ પોતે લેતા હતા. તો 16મી સદીના જે મુગલ શાસન દરમિયાન ભારતીય અર્થતંત્ર જે વિશ્વના આવકના 25% આવક ધરાવતું હતું. ક્યારની વાત કરી? તો જે 16મી સદી.
16મી સદીમાં કે ભારતીય અર્થતંત્ર છે એ જે વિશ્વની જે આવક છે એના 25% આવક જે ધરાવતું હતું. ત્યારબાદ આપણે જોઈએ તો જે 17મી સદીના અંત સુધીમાં મુગલ શાસન જે વિકાસ પામ્યું અને દક્ષિણ એશિયાનું જે 90% શાસન તેમની સત્તામાં હતું, જેના કારણે એક સમાન કરવેરા અને જકાત નાખવામાં આવી. કે જે 17મી સદીમાં જે મુગલ શાસન છે એ ખૂબ જ વિકાસ પામ્યું હતું, તો એ સમયગાળા દરમિયાન જે 90% શાસન છે એમની સત્તા બધે હતી. 90% એટલે આપણે 10% જ બાકી રહે એવું કહી શકીએ કે 90% સુધી એ વ્યક્તિ જે મુગલ શાસન છે એ પોતે આધિપત્ય જમાવતું, એટલે કે જેના કારણે જે કર છે, આપણે કહી શકીએ કે જે જકાત એ સૌથી વધારે નાખવામાં આવી હતી. એટલે કે જે તે વસ્તુનું ઉત્પાદન કરવામાં આવે છે તો સૌથી વધારે આપણે જે ટેક્સ ચૂકવવો પડે કે રાજાને શું આપવું પડે, આપણે એ કર એ આપવું પડે કમ્પલસરી. દાખલા તરીકે ઉદાહરણ આપું કે જે તે વસ્તુનું વાવેતર કર્યું છે, જે અનાજનું વાવેતર કર્યું છે, તો ત્યારે જે ચલણ સ્વરૂપે અસ્તિત્વ ના હતા, સિક્કા ના હતા, તો આપણે જે તે વસ્તુનું ઉત્પાદન કર્યું છે એ રાજાને શું કરવામાં આવ્યું હતું? ચૂકવવામાં આવતું હતું કે જે અનાજ છે એની ચૂકવણી એ આપણે રાજાને કમ્પલસરી ચૂકવવી પડે છે. તો આ એક પ્રકારનું શું થશે? જે કર જે ચલણમાં નહીં પરંતુ જે તે વસ્તુનું વાવેતર કર્યું છે એ વસ્તુ છે આપણે શું કરવાની? એમને આપવાની. તો આ વસ્તુ જે ટેક્સ એ ખૂબ જ ઊંચા હતા, જે જકાતો નાખવામાં આવતી તેનું પ્રમાણ કેવું જોવા મળતું હતું આપણને? એકંદરે ખૂબ જ ઊંચું. એટલે કે આવક એકંદરે શું થશે? ઘટી જશે. જો વસ્તુનું આપણે વેચાણ કરીએ છીએ એ અન્ય દેશમાં કરીએ કે આપણા જ દેશમાં, તો આપણને આવક વધુ મળશે, પરંતુ જો આપણે ટેક્સ ભરીએ છીએ તો એ ટેક્સમાંથી આપણને આવક છે થતી નથી. એ આપણો શું છે? એક પ્રકારનો જે સરકારને આવક થાય છે જે આપણે ટેક્સ ચૂકવીએ છીએ. હાલ પણ આપણે ટેક્સ ચૂકવવો કેવો છે? આવશ્યક. અલગ અલગ સ્લેબ પ્રમાણે ટેક્સ ભરવો કેવો છે? ખૂબ જ આવશ્યક છે. દરેક વ્યક્તિ છે એ પોતાની ઇન્કમને અનુસંધાને ટેક્સ ચૂકવે છે. જેવી જેની ઇન્કમ, એટલે કે જો વ્યક્તિ છે વધુ આવક ધરાવે છે તો એને ટેક્સ કેવો ભરવો પડે? વધારે. અને જે વ્યક્તિની આવક જે ઓછી જોવા મળે છે તો એ ટેક્સ એને ઓછો ચૂકવવો પડે. અને અમુક જે લિમિટ છે કે જે આવક સાવ ઓછી ધરાવે છે કે પોતાની જીવન જરૂરિયાતની ચીજવસ્તુ પણ ખરીદી નથી શકતા, એવા વ્યક્તિની જો ઇન્કમ ઓછી છે તો એ વ્યક્તિ છે એ ટેક્સ ચૂકવવા માટે સક્ષમ નથી, માટે એ ટેક્સમાંથી શું થશે? બાકાત જોવા મળે છે. તો આમ જે સ્લેબ પ્રમાણે ટેક્સ એ ચૂકવણી કરવી પડે છે, એ આવક કોને જોવા મળે? સરકારને આવક થાય. તો આમ એક સમાન જે કરવેરા અને જકાત નાખવામાં આવતી હતી. તો આ રીતે જે વિદેશી પ્રજાનું જે ભારત દેશમાં જે વેપાર અર્થે આગમન થયું હતું, કે આપણે કહી શકીએ કે જે સૌથી વધારે 1700માં જે ઔરંગઝેબના શાસનકાળમાં જે ભારતની રાષ્ટ્રીય આવક છે એ 10 કરોડ પાઉન્ડ થઈ હતી. અને એ પછી કે જે ભારત દેશમાં જે આપણે કહી શકીએ કે જે અન્ય પ્રજાઓ છે એનું આગમન એ જોવા મળ્યું છે, કે જેમ આપણે આગળ સમજ્યા કે અલગ અલગ પ્રજાઓ છે, પોર્ટુગીઝ છે, ડચ છે, અંગ્રેજો, એ સૌથી વધારે આપણા દેશમાં આવી શાસન કરી અને જે તે વસ્તુ છે એનું ઉત્પાદન કર્યું છે એમને. અને જે અંગ્રેજો છે એમને જે કંપનીની સ્થાપના કરી અને એમનો હેતુ શું હતો કે આપણા ત્યાં વસ્તુ છે એનું ઉત્પાદન કરે છે અને પોતે જે તે વસ્તુ છે એ પોતાના દેશમાં શું કરે છે, એ સૌથી વધારે એનું વેચાણ કરે છે અને એ દ્વારા પોતે પોતાના દેશને સદ્ધર. આપણે હાલ પણ જાણીએ જ છીએ કે જે અમેરિકા છે, યુએસએ, એ પોતે હાલ કેવો દેશ જોવા મળે છે આપણને? જે વિકસિત. કેમ? તો એ વ્યક્તિઓએ અહીંયા આવી અને જે તે વસ્તુનું ઉત્પાદન કર્યું છે અને સૌથી વધારે આવક એ મેળવી છે અને પોતાના દેશનો એ વિકાસ કર્યો છે. અને આપણો ભારત દેશ એ કેવો જોવા મળે છે આપણને હાલ વિકાસ? કે આપણે વિકસિત નથી ગણી શકતા આપણા ભારત દેશને. શા માટે? કે વસ્તુ આપણે ઉત્પાદન કર્યું હોવા છતાં પણ આપણો દેશ છે સદ્ધર આપણે એટલો કહી શકતા નથી કે જેટલો આપણે યુએસએને ગણી શકીએ છીએ, કે એ કેવો જોવા મળે છે આપણને? વિકસિત. ત્યાં બેરોજગારી અને ગરીબીનું પ્રમાણ કેવું એકંદરે ઓછું જોવા મળે છે, પરંતુ આપણા ભારત દેશ કરતાં પણ કેવું છે? સાવ ઓછું. આપણા ભારત દેશમાં દરેક વ્યક્તિ છે એને રોજગારી નથી મળતી. આપણે ત્રણ રીતે રોજગારી મેળવી શકીએ છીએ: ખેતી દ્વારા, ઉદ્યોગ અને સેવા દ્વારા. છતાં પણ જે વ્યક્તિ જે પ્રમાણે એજ્યુકેશન મેળવ્યું છે કે એજ્યુકેશન પર્સન નથી, તો એ વ્યક્તિ પણ બેરોજગાર જોવા મળે છે. જો દરેક વ્યક્તિ રોજગારી મેળવી શકે છે તો બેરોજગારીનું અને ગરીબીનું પ્રમાણ ઘટશે. જો વ્યક્તિ આવક મેળવશે, કોઈપણ રીતે આવક મેળવે છે, ખેતી દ્વારા મેળવે કે ઉદ્યોગ કે સેવા દ્વારા, જો એકંદરે ત્રણેયમાંથી કોઈપણ ક્ષેત્રમાં વ્યક્તિ જોડાયેલો જોવા મળે છે તો એ આવક મેળવી શકે છે અને આવક મેળવશે તો એકંદરે જે બેરોજગાર છે એનું પ્રમાણ ઘટશે અને જો બેરોજગારી ઘટે છે તો ભારત દેશમાંથી ગરીબીનું પ્રમાણ પણ ઘટે. તો આમ વ્યક્તિની આવક એ ખૂબ જ મહત્ત્વની ધરાવે છે. એટલે કે આપણે કહી શકીએ કે જે રાષ્ટ્રીય આવક છે એ પ્રાચીન ભારતમાં એ કેવી જોવા મળતી હતી. એ ખાસ યાદ રાખવાનું છે કે જો રોજગારી સૌથી વધારે મેળવી શકે છે તો એ દેશમાં ગરીબી અને બેરોજગારી છે એ ઘટતી જોવા મળે છે. અને બેરોજગારી અને ગરીબીનું પ્રમાણ ક્યારે સૌથી વધારે જોવા મળે? તો એ દેશમાં જે દરેક વ્યક્તિ છે એ રોજગારી નથી મેળવી શકતા, તો એવા દેશમાં જે બેરોજગાર હશે ત્યાં ગરીબી ચોક્કસ ઉદ્ભવે છે. તો આપણો ભારત દેશ વિકાસશીલ છે માટે આપણે કહી શકીએ કે ગરીબી અને બેરોજગારી જોવા મળે છે. એ બેરોજગારી કોઈ પણ રીતે હોઈ શકે, આપણે માળખાકીય રીતે હોઈ શકે બેરોજગારી છે, પ્રસન્ન જોવા મળે છે, શિક્ષિત, આમ અલગ અલગ રીતે બેરોજગારી જોવા મળે છે. પરંતુ જો બેરોજગારી ઘટશે, એટલે કે જેમ જેમ રોજગારી વધે છે તો એના કારણે વ્યક્તિએ પોતે આવક મેળવી શકે છે. તો આમ આપણે આ પ્રાચીન ભારત સમજ્યા. તો હવે ક્વેશ્ચન પૂછાય એક્ઝામમાં કે પ્રાચીન ભારત વિશે સમજાવો, તો આપણે બે મુદ્દા સમજાવવાના રહેશે એમાં, જે રોજગારીનું કેવી રીતે મેળવવામાં આવે છે અને જે રાષ્ટ્રીય આવક. તો રોજગારી એ ત્રણ રીતે મળી શકે છે, એ ખેતી દ્વારા, ઉદ્યોગ અને સેવા દ્વારા, તેમજ જે રાષ્ટ્રીય આવક એ પ્રાચીન ભારતમાં સમાવેશ થાય છે. તો હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં શીખીશું કે જે સ્વાતંત્ર્ય પહેલાંનું ભારતનું અર્થતંત્ર, કે આપણો ભારત દેશ એ આઝાદ થયો એ પહેલાં કેવી રીતે ભારતનું અર્થતંત્ર જોવા મળતું હતું, એમાં જે બેન્કોની સગવડ કેવી હતી, ખેતી, એમાં કરવેરાનો દર, જે માર્ગ પરિવહન એટલે કે કેવી રીતે જે વાહન વ્યવહાર હતો, તેમજ જે રેલવેની શરૂઆત. તો આમ આ સ્વતંત્ર પહેલાંનું જે ભારતનું અર્થતંત્ર છે એ વિશે આપણે અભ્યાસ કરીશું.